તો હવે સુરતમાં ચિરાગ ગોટી મામલે પ્રજાપતિ સમાજ સામે આવ્યો. વાટલિયા પ્રજાપતિ સમાજના પૂર્વ પ્રમુખ નંદલાલ પાંડવે પોસ્ટ કરી. સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી સમાજને એક થવા માટે જણાવ્યું. પોસ્ટમાં પૂર્વ મંત્રી વિનુભાઈ મોરડિયાની સામે પણ સવાલો ઉભા કર્યા. સમાજના એક કાર્યક્રમમાં મોટી મોટી વાતો કરી હતી વિનુભાઈએ. વિનુભાઈ બોલ્યા હતા કે અસામાજિક તત્વો કતારગામ છોડી દે. વિનુભાઈએ કહ્યું હતું કે 8 વર્ષથી કોઈ ગેંગ રહેવા દીધી નથી. તો સાહેબ, આ તમારા જ ગામનો ટપોરી લોકોને મારી રહ્યો છે એ શું છે? આ પ્રકારની પોસ્ટ મૂકવામાં આવી, ઉલ્લેખ કરવામાં આવ્યો. સોશિયલ મીડિયામાં ચિરાગ ગોટીની રાજકીય સાંઠગાંઠને લઈને પણ આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. વિનુભાઈ મોરડિયાને ટાંકીને એક પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવી. તો આની પહેલા વિનુ મોરડિયાએ શું કહ્યું હતું, આવો સાંભળીએ.
હું પહેલી વાર ચૂંટાણો ને ત્યારે પહેલું ઇન્ટરવ્યુ મેં એવું હતું કે અસામાજિક તત્વો હોય એ સુધરી જાય પહેલી વાત તો, અને નહીં તો પછી કતારગામ છોડી દે. અને તમારી ખાતરી માટે કે આ 8 વર્ષમાં કોઈ ગેંગ રહેવા દીધી નથી, અને હજી કોઈ હોય ને તો બતાવજો મને, નકર અલગ અલગ નામથી ઘણી ગેંગો હતી અને એના છત્રછાયામાં અસામાજિક તત્વો બેન દીકરીઓ માટે છેડતી કરતા હતા. ગમે ત્યાં બેઠા બેઠા કરતા હતા. આ લોકોને વીણી વીણીને હજી વીણવાનું ચાલુ. કોઈ પણ એ સ્કૂલ હોય, ક્યાંયથી જો અમને સમાચાર મળે, મારી સુધી વાત પહોંચી જાય, તો હું એમ કહું કોઈ પણ સમાજની દીકરી હોય એની સુરક્ષાની જવાબદારી મારી એકલાની છે, જાઓ. અને એ ગેરંટી કે સામે ગમે એવો સમાજ હોય, ગમે એવો મુશાળો હોય, એને 24 કલાકમાં ઝેર કરવાની જવાબદારી આપણી, મારી.
વધુ વિગત મેળવીએ સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ પાસેથી. રાકેશ, સુરતમાં ચિરાગ ગોટી મામલે હવે પ્રજાપતિ સમાજના પૂર્વ પ્રમુખે એક પોસ્ટ કરી અને આ પોસ્ટ વિનુ મોરડિયાને ટાંકીને લખવામાં આવી છે. ક્યાંક રાજકીય સાંઠગાંઠ હોય તેવા પણ આક્ષેપો લાગી રહ્યા છે.
બિલકુલ, હાલત થોડા દિવસ અગાઉ છે તે સુરતના વરિયાવ ખાતે વાટલિયા પ્રજાપતિ સમાજનો જે લગ્ન પ્રસંગ યોજાયો હતો અને તે પ્રસંગની અંદર કતારગામ વિધાનસભાના ધારાસભ્ય વિનુ મોરડિયા પણ છે તે ઉપસ્થિત રહ્યા હતા. વિનુ મોરડિયાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે કતારગામમાં જે કોઈ પણ જે અસામાજિક તત્વો હોય તે દેખાય નહીં અને છેલ્લા 8 વર્ષની અંદર મોટા ભાગના જે લુખ્ખા તત્વોને છે તે ખદેડી નાખવામાં આવ્યા છે, તે પ્રકારની વાત છે તે તેમણે જણાવી હતી. ત્યારે હાલ જે પ્રમાણેનો ચિરાગ ગોટીનો સમગ્ર વિસ્તારની અંદર આતંક જોવા મળ્યો છે, અનેક લોકોને રંજાડવામાં આવ્યા છે, વ્યાજે રૂપિયા આપી અને માર મારી વિડીયો બનાવવામાં આવ્યા છે.
મિલકત પણ પચાવી પાડવામાં આવી છે. આવા સંજોગોની અંદર જે વાટલિયા પ્રજાપતિ સમાજના પૂર્વ પ્રમુખ અને બીજેપીના આગેવાન નંદલાલ પાંડવ દ્વારા એક પોસ્ટ મૂકવામાં આવી છે અને પોસ્ટ મૂકી અને ધારાસભ્ય સામે રીતસરના સવાલો ઉભા કરવામાં આવ્યા છે. સમાજના એક કાર્યક્રમમાં મોટી મોટી વાતો કરી હતી ત્યાં વિનુ મોરડિયા સામે આ છે તે સવાલો ઉભા કરવામાં આવ્યા છે. તેમાં અસામાજિક તત્વો કતારગામ છોડી દે તેવી વાત કરી હતી, તો આ જે અસામાજિક તત્વો કઈ રીતે રહી ગયા તેવા સવાલો છે તે કરવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે વોર્ડ નંબર 7માં સરકારી સ્કૂલ નથી બનવા દેતા, તેમાં પણ નીતિ નિયમોની ઉપરવટ જઈને સ્કૂલનું સ્થળ ફેરવી નાખ્યું કહેવાની વાત એમ છે કે યંકિત પ્રકારે પ્રજાપતિ સમાજને ટાર્ગેટ બનાવી હેરાન કરવામાં આવી રહ્યા છે. જી.
જી રાકેશ, ધન્યવાદ જાણકારી બદલ.